હું છું રાજન અને તમે જોઈ રહ્યા છો Bhadko. મારી સાથે અત્યારે સ્ટુડિયો ઉપર ઉપસ્થિત છે અમારા સહયોગી સતીશ. સતીશ, જણાવશો કે આવતીકાલે, સોરી માફ કરશો, ગઈકાલે બાયડની અંદર જે ઘટના બની હતી ગાડીમાંથી પૈસા લઈ જવાની, એ ઘટના શું હતી?
વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના બાયડ શહેરમાં ધોળા દિવસે ચોરીની ઘટનાને અંજામ બે કાઠીઓએ આપ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે ધોળા દિવસે ચોરી થઈ છે જેના લીધે જે બાયડની પ્રજા છે તે ભયભીત બની છે અને ચિંતિત થઈ રહી છે, કારણ કે ધોળા દિવસે ચોરીની ઘટના બનવી એક સૌથી મોટી વાત છે. જ્યારે બાયડના વાત્રક રોડ પર આવેલ દ્વારકેશ હોટલ આગળ કાર પાર્કિંગ કરી હતી, તેમાંથી બે ગાંઠિયાઓએ રેખી રાખીને પૈસાની ઉઠાંતરી કરીને રફુચક્કર થઈ ગયા હતા.
સતીશ, જોવા જઈએ તો આ ઘટના કયા કારણોસર બની હોય અથવા તો ટ્રાફિકની ત્યાં કોઈ સમસ્યા હોય અથવા તો બાયડની અંદર ચુસ્ત બંદોબસ્ત ના હોય, શું કારણ બની રહ્યું છે?
વાત કરીએ તો બાયડ તાલુકાના એકસો થી ચૌદ જેટલા ગામડાઓ છે જેની પ્રજા બાયડ શહેરમાં કંઈ ને કંઈ ખરીદી કરવા માટે આવતી હોય છે. જ્યારે વાત કરીએ તો બાયડ છે એ મુખ્ય મથક છે, જેના કારણે હજારો ખેડૂતો અહીંયા બિયારણ માટે આવતા હોય છે, કોઈ બેંકમાં આવતું હોય છે કે કોઈ સોનીની દુકાને આવતું હોય છે. અને સૌથી મોટી વાત કે બાયડ શહેરમાં હોસ્પિટલ જે સારવાર દરમિયાન દર્દીઓ આવતા હોય છે, તેમના સગાવાલા ખબર અંતર પૂછવા માટે આવતા હોય છે, ત્યારે આ ટ્રાફિકની સમસ્યા તો સર્જાય છે, પણ જે પરપ્રાંતિય વાહનો જે બાયડ શહેરમાંથી પસાર થઈને નીકળે છે તેના લઈને સૌથી મોટી ટ્રાફિકની સમસ્યા સર્જાય છે.
જી, પરપ્રાંતીય જે ટ્રકો પસાર થાય છે એ બાબતમાં કોઈ કલેક્ટરને જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું હતું, તે બાબતે શું છે?
હા, એ મહત્વની વાત છે કે જિલ્લા કલેક્ટર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો કે છેલ્લા બે મહિના સુધી વાહનોની જે છે તેના ઉપર સંપૂર્ણ પ્રતિબંધ દાખલ કરવામાં આવ્યો હતો, પણ ક્યાંક ને ક્યાંક પોલીસ કર્મચારીઓની બેદરકારીના કારણે જે ટ્રાફિકનું નિયમ કરાવવું જોઈએ તે થતું નથી, જેના કારણે પરપ્રાંતીય વાહનો અહીંયાથી પસાર થાય છે અને જિલ્લા કલેક્ટરનો આદેશને ધોળીને પી ગયા હોય તેવું સ્પષ્ટપણે ચિત્રમાં દેખાય છે.
તો અમારા જે પ્રતિનિધિ છે સતીશભાઈ, એ જણાવે છે કે જિલ્લા અધિકારી, જિલ્લા કલેક્ટરે જે જાહેરનામું બહાર પડ્યું હતું એના આદેશને ગોળીને પી જવામાં આવી રહ્યો છે. પણ જે કોઈ ઘટના હોય, પણ બાયડની અંદર જુદા જુદા વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે કે કેમ છે?
એના પણ સવાલો થઈ રહ્યા છે અને પોલીસ કર્મચારીઓની જે નાઇટ પેટ્રોલિંગની ડ્યુટી હોય કે પછી દિવસે જે ટ્રાફિક નિયમનનું પાલન કરાવવાનું હોય છે, ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે છે કે પોલીસની કામગીરીમાં ક્યાંક ને ક્યાંક જે જે ફરજની કામગીરી હોય છે તે નિષ્ક્રિય દેવા જોવામાં આવે છે.
શું જુદા જુદા જે બાયડના પોઈન્ટ્સ હોય ત્યાં પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત મૂકવો જોઈએ કે ના મૂકવો જોઈએ, એ બાબતે તમે શું કહો છો?
ચોક્કસથી મૂકવો જોઈએ, જેના કારણે અસામાજિક તત્વો બેફામ બનેલા હોય છે, જે કાબુમાં થઈ શકે છે, જેના કારણે કોઈ ચોરીની ઘટના હોય કે પછી ઝઘડાની સમસ્યા હોય કે પછી કોઈક અસામાજિક કૃત્ય થઈ રહ્યું હોય તેના ઉપર નિયંત્રણ રાખી શકાય, જેના કારણે જે ક્રાઇમનો રેશિયો છે તેમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળે. અને બાયડના મુખ્ય બજારમાં એટલે કે બાયડનું પેટ્રોલ પંપ છે, બરાબર, ત્યારબાદ બસ સ્ટેન્ડ વિસ્તાર છે, જૂના બસ સ્ટેશન વિસ્તાર છે, પછી ચોઈલા રોડ છે, જ્યાં ટ્રાફિક ખૂબ જ અને પબ્લિકની જે અવર જવર ખૂબ જ વધારે હોય છે, જેના કારણે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવે અને જેના કારણે અ આવા જે અસામાજિક કામો થઈ રહ્યા છે તેના પર પ્રતિબંધ લાવવામાં આવે.
ગઈકાલની જે ઘટના બની, ગાડીમાંથી પૈસા કાઢી જવાની ઘટના બની છે, તો એ ઘટનામાં પોલીસ કાર્યવાહી શું થઈ રહી છે એ બાબતે માહિતી આપશો સતીશ?
જે પ્રમાણે પોલીસની કામગીરી સીસીટીવીના આધારે કરી રહી છે, બે બાઇક સવાર ગાંઠિયાઓ લઈને ફરાર થયા હતા, તેની તપાસની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળેલી માહિતી મુજબ જે ભાઈ અરજીભાઈ મેલાભાઈ રબારી છે, રામપુરા ગામના વતની છે, જે ધનસુરા તાલુકાના છે, જેઓ કાલે બપોરના સમયે બેંક સાબરકાંઠા બેંકમાંથી એક લાખથી પણ વધુ રકમ ઉપાડવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓ ઘરે જઈ રહ્યા હતા. તે સમયે બાયડના વાત્રક રોડ ઉપર આવેલી દ્વારકેશ હોટલ આગળ ચા પીવા ઊભા રહ્યા હતા. તે દરમિયાન બે ગાંઠિયાઓ ગાડીના કાચ ખુલ્લા હોવાના કારણે મોકળું મેદાન મળી ગયું હતું અને ત્યારબાદ તેઓએ ઉઠાંતરી કરીને પૈસાની ત્યાંથી રફુ ચક્કર થઈ ગયા હતા અને તે આધારે સીસીટીવી કેમેરાના આધારે પોલીસ તજવીજ હાથ ધરી રહી છે.
તો આ હતા અમારા સંવાદદાતા સતીશ, કે જેમણે આપણને બાયડની ઘટના વિશેની માહિતી આપી છે. ખૂબ ખૂબ આભાર સતીશ.